નમસ્કાર મિત્રો, શેર બજારની માહિતી આપણી ચેનલની અંદર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. પહેલી વખત જો તમે આપણી ચેનલમાં આવ્યા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે દરરોજ આપણે આવા આ ચેનલ ઉપર આપણે સ્વિંગ ટ્રેડિંગના અને ઇન્વેસ્ટિંગ માટેના વીડિયો લાવીએ છીએ. તો આજનો ટોપિક છે આપણે ક્વાર્ટર રિઝલ્ટ ઘણી બધી કંપનીના આવ્યા છે, તો એમાંથી અમુક કંપનીના બે ત્રણ કંપનીના ક્વાર્ટર રિઝલ્ટ છે એને આપણે ડિસ્કસ કરવાના છે. તો વધુ કાંઈ પેલું નહીં કરતા આજે આપણે જોઈ લઈએ કે આજનું માર્કેટ કેવું રહ્યું છે. તો આજનું માર્કેટ અપ જ ખુલ્યું હતું, પછી પાછું ખુલતાની થોડુંક નીચે આવ્યું હતું અને પછી પાછું સારું એવું ઉપર જતું રહ્યું બાર વાગ્યા સુધીમાં, અને પછી બારથી ત્રણ વાગ્યા સુધી ફ્લેટિશ મુવમેન્ટ આપી છે. વાત કરીએ આપણે પહેલાં આઈઆરએફસીની, તો આઈઆરએફસીને ચાલુ માર્કેટમાં તે રિઝલ્ટ આવી ગયું હતું, પોઝિટિવ ઓપન થયું હતું અને આખો દિવસ ફ્લેટિશમાં ચાલ્યું છે. આઈઆરએફસીની વાત કરીએ તો છેલ્લા પાંચ દિવસમાં દસ ટકા રિટર્ન આપ્યું છે અને છેલ્લા એક મહિનામાં વાત કરીએ તો જ્યાં હતો ત્યાંને ત્યાં પાછો આવવાની કોશિશ કરી રહ્યો છે. પહેલાં થોડોક ડાઉન એટલે તો એકસો ને અઠ્યાવીસ સુધી આવ્યો, પછી પાછો ઉપર આવતો રહ્યો છે. હવે આનું કાલે જોઈએ કે આનું મુવમેન્ટ શું આવે છે, પણ આના આજ આપણે રિઝલ્ટ પણ આવી ગયું છે, તો આપણે એનું રિઝલ્ટ થોડુંક ડિસ્કસ કરી લઈએ. ઇન્ડિયન રેલવે રેલવેને ફાઇનાન્સ કરવાનું કામ કરે છે, એટલે સરકારી કંપનીઓને ફાઇનાન્સ કરવાનું કામ કરે છે, એટલે એમ તો કંપનીમાં કંઈ એની લોન કોઈ દિવસ પ્રોબ્લેમમાં આવતી નથી, એનપીએસમાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી. તો જોઈએ આ વખતે કેવું ક્વાર્ટર રિઝલ્ટ આપ્યું છે. તો સેલ્સમાં તો ઉત્તરોત્તર વધારો થયો છે યર ટુ યર, પણ ફ્લેટિશ વધારો થયો છે, એમ ન કહી શકાય કે ભાઈ ધુઆંધાર વધારો થઈ ગયો છે. તો સેલ્સમાં બે હજાર ત્રેવીસ ડિસેમ્બર મહિનામાં જોઈએ તો છ હજાર સાતસો સાડત્રીસ હતા, એના બદલે છ હજાર સાતસો ને ત્રેસઠ થયા છે. જ્યારે ક્વાર્ટર ટુ ક્વાર્ટરની વાત કરીએ તો છ હજાર નવસો હતા, એના બદલે છ હજાર સાતસો ત્રેસઠ થઈ ગયા છે, એટલે થોડુંક ક્વાર્ટર ટુ ક્વાર્ટર ડાઉન રહ્યું છે, પણ all over year to year સારું એવું ફ્લેટ જ રહ્યો છે, એટલે આપણે એને સારામાં જ કન્સિડર કરવું કરવો જ પડે, કારણ કે ક્વાર્ટરમાં તો અપડાઉન થોડું ઘણું થયા કરે. હવે આપણે વાત કરીએ ખર્ચાની, તો ખર્ચા પણ ફ્લેટ જ રહ્યા છે, ક્વાર્ટર યર ટુ યર થોડાક વધ્યા છે, ક્વાર્ટર ટુ ક્વાર્ટર ફ્લેટ જ છે, એક કરોડનો વધુ ખર્ચો થયેલો છે. ઓપરેટિંગ પ્રોફિટની વાત કરીએ તો બે હજાર ત્રેવીસ ડિસેમ્બરમાં વાત કરીએ તો છ હજાર ને સાતસો એક કરોડનો, એટલે કે રફલી છ હજાર સાતસો કરોડનું ઓપરેટિંગ પ્રોફિટ નેટ પ્રોફિટ હતું. અને અત્યારની વાત કરીએ તો છ હજાર સાતસો ને ચોવીસ છે, એટલે ત્રેવીસ ચોવીસ પોઈન્ટ કરોડ જેટલું પ્રોફિટ વધ્યું છે. પણ ક્વાર્ટર ટુ ક્વાર્ટરની વાત કરીએ તો છ હજાર ને આઠસો કરોડનું છ હજાર આઠસો બાસઠ કરોડનું હતું, ત્યાંથી ઘટીને છ હજાર સાતસો ને ચોવીસ કરોડે આવ્યું છે, એટલે ફ્લેટિશ જ તે આપણે રહ્યું છે.
વાત કરીએ ટેક્સ કપાણા પછીના પ્રોફિટની, તો સોળસો કરોડનું પંદરસો ને નવ્વાણું કરોડ, એટલે ઓલ ઓવર રાઉન્ડ ફિગર ગણીને ચાલીએ ને તો સોળસો કરોડ રૂપિયાનું પ્રોફિટ હતું બે હજાર ત્રેવીસના ડિસેમ્બરમાં, એના બદલે અત્યારે સોળસો ને એકત્રીસનું થયું છે, એટલે કે યર ટુ યરમાં વધારો થયો છે. અને ક્વાર્ટર ટુ ક્વાર્ટર પ્રોફિટની વાત કરીએ તો અહીંયા પણ જોઈએ તો ક્વાર્ટર ટુ ક્વાર્ટર અત્યાર સુધી માઇનસ બતાવતું હતું, પણ અહીંયા પ્રોફિટની અંદર વાત કરીએ તો સોળસો ને તેર કરોડનો પ્રોફિટ હતો, એના બદલે સોળસો ને એકત્રીસ કરોડનો, એટલે હવે ક્વાર્ટર ટુ ક્વાર્ટર પણ પ્રોફિટ થયો છે અને યર ટુ યર પણ પ્રોફિટ થયો છે. ફ્લેટિશ ફ્લેટ પરફોર્મન્સ છે. એનપીએસ કંપનીના તો ઝીરો ઝીરો છે, એટલે એનો કોઈ પ્રોબ્લેમ છે નહીં. તો ઈપીએસની વાત કરીએ તો થોડુંક એવું ઈપીએસ પણ પ્લસ થયું છે, એક પોઈન્ટ બાવીસ હતું યર ટુ યરમાં, એના બદલે એક પોઈન્ટ પચીસ થઈ ગયું છે. તો રેલવેની વાત કરીએ તો ફ્લેટ મુવમેન્ટ છે. આને માર્કેટે અગાઉથી જ તે સારા એવા ચાલી ગયેલા સ્ટોક છે, તો આ ફ્લેટ મુવમેન્ટ પણ આપે છે તો પણ સારી વાત કહેવાય છે. હવે જો ડાઉન ડાઉન આવ્યું છે, જો આનું રિઝલ્ટ ડાઉન આવ્યું હોત તો સારો એવો પડવાની સંભાવના રહેતી હતી, પણ હવે પડવાની સંભાવના રહેતી નથી. જે ડીપમાં બને ત્યાં સુધી આને ખરીદી કરીને ચાલવાનું એવું મને લાગી રહ્યું છે. તો ઝોમેટોની વાત કરીએ તો આખો દિવસ પોઝિટિવમાં હતો, ફ્લેટ મુવમેન્ટ કરતો હતો, પણ જ્યાં સાડા ત્રણ થવા આવ્યા, વાત કરીએ ત્રણ ને પાંચ મિનિટ થઈ પછીથી વાત કરીએ તો અડધી જ કલાકની અંદર વીસથી પચીસ મિનિટની અંદર સ્ટોકે સાત ટકા ઓલ ઓવર સાડા સાત આઠ ટકા જેટલું પડી પડી ગયો આ સ્ટોક. તો એની પાછળનું કારણ રિઝલ્ટ, માર્કેટ બંધ થતા થતા ત્યાંનું રિઝલ્ટ આવી ગયું હતું. તો હવે ઝોમેટોના રિઝલ્ટની વાત કરીએ તો ઝોમેટોના રિઝલ્ટમાં યર ટુ યર કરીએ તો ત્રણ હજાર બસો ને અઠ્યાસી કરોડનું સેલ્સ થયું હતું ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં, જ્યારે અત્યારે પાંચ હજાર ચારસો ને પાંચ કરોડનું સેલ્સ થયું છે. બહુ સારું એવું સેલ્સમાં વધારો થયો છે. અને સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ તો ચાર હજાર સાતસો ને નવ્વાણું જ હતું, તો એમાં પણ સારો એવો વધારો ક્વાર્ટર ટુ ક્વાર્ટર પણ થયો છે સેલ્સમાં. પણ આમાં એક્સપેન્સીસ ખર્ચાની વાત કરીએ તો ત્રણ હજાર બસો ને સાડત્રીસ કરોડનો ખર્ચો હતો, એના બદલે પાંચ હજાર બસો ને તેતાલીસ કરોડનો ખર્ચો કરી નાખ્યો, એટલે કે બહુ જોરદાર ખર્ચો ખર્ચો પણ આમાં આવ્યો છે, એટલા માટે ત્યાં સ્ટોક પડ્યો હશે. વાત કરીએ નેટ પ્રોફિટની, આપણે ટેક્સ બેક્સ કાપ્યા પછીના પ્રોફિટની, તો ડિસેમ્બર મહિના બે હજાર ને ત્રેવીસની અંદર એકસો ને આડત્રીસ કરોડનો નફો હતો. ક્વાર્ટર ટુ ક્વાર્ટર ગયા ક્વાર્ટરની અંદર એકસો ને છોતેર કરોડનો નફો હતો. આ ત્રણ ડિજિટમાં નફો હાલતો તેના બદલે ડાયરેક્ટ ઓગણસાઠ કરોડનો નફો વધ્યો આ ક્વાર્ટરમાં. એના કારણે આ સ્ટોક સારો એવો પડ્યો છે. પણ કંપનીના માલિકે એવું કીધેલું છે, ઈપીએસ પણ સારું એવું નીચે આવી ગયું છે. કંપનીના માલિકે એનું એવું કહેવાનું છે કે બ્લિંકિટમાં અમે એક્સપેન્શન જે કર્યું છે એમાં ઝાઝો બધો ખર્ચો થયો છે, એટલે આ બેલેન્સ શીટની અંદર એનો પ્રભાવ પડ્યો છે અને પ્રોફિટ ઘટ્યો એવું દેખાણું છે. પણ હકીકતમાં ઝોમેટોના બીજી કંપની, સબસિડરી કંપની છે જે બ્લિંકિટ છે, ત્યાંના સ્ટોર ઘણા બધા ખરીદી લીધા છે એના સ્ટોક અને એની અંદર ખર્ચો થયો છે. તો મારા ખ્યાલથી આ ખર્ચો છે એ વન ટાઈમ ખર્ચો કંપનીનો કહેવાય. એક વખત સ્ટોર રાખી લીધા પછી તો એના એ સ્ટોરમાં વારાઘડીએ તો ખર્ચો થયા કરવાનો નથી. તો આવતી આવતું રિઝલ્ટ આવશે ત્યાં સુધીમાં સારો એવો પ્રોફિટની સાથે પણ કામ કરતું હશે એવું મને લાગે છે. ફરીથી ટ્રિપલ ડિજિટમાં આવી જશે. તો અત્યારે આના કારણે માર્કેટમાં છ સાત ટકાનો જે ઘટાડો આવ્યો છે અને કાલ સુધી કાલે પણ જો આમાં ઘટાડો આવે તો આને ખરીદવા માટે ખરીદવા માટે વિચારવો જોઈએ. ઝોમેટો સ્ટોક બહુ સારો છે, પણ આ આ એક ડબલ ડિજિટ થઈ ગયું છે એના કારણે પણ એ પણ કંપની માટે તો સારું જ છે. એક્સપેન્સ કંપનીએ ખર્ચો કર્યો છે પણ એ કંપનીને વધારવા માટે કર્યો છે, તો કોઈ પ્રોબ્લેમ છે નહીં, તો એ રિકવર થઈ શકે છે. અને હવે વાત કરીએ આપણે ત્રીજો સ્ટોક. તો આ સ્ટોકની અંદર બહુ જોરદાર એવો આજે ત્રણ બસો ને છન્નું પોઈન્ટનો વધારો થયો છે. સ્ટોક પણ છે સત્તર હજારની પ્રાઇસવાળો અને પોણા બે ટકા જેટલો વધારો થયો છે. આ સ્ટોકની વાત કરું તો એક વર્ષની અંદર સ્ટોકનું નામ છે Dixon Technology અને એક વર્ષની અંદર કંપનીએ બસો ટકાનું રિટર્ન આપ્યું છે અને મેક્સિમમ રિટર્નની વાત કરીએ તો ત્રણ હજાર ટકાનું રિટર્ન છે અને ટોપ ઉપર આ કંપનીનો સ્ટોક ચાલી રહ્યો છે. તો એની આજે પણ સારો એવો ચાલ્યો છે, તો પછી એનું કઈ રીતનું આવ્યું છે એ આપણે જોઈ લઈએ. તો રિઝલ્ટ Dixon Technology છે તે ઇલેક્ટ્રિક આઇટમ બનાવી મેન્યુફેક્ચરિંગ કરવાનું કામ કરે છે. ડિસેમ્બરમાં સેલ્સ હતી ચાર હજાર આઠસો ને અઢાર કરોડની, તેની ડાયરેક્ટ દસ હજાર ચારસો ને ચોપન કરોડ એટલે ડબલ સેલ્સ થઈ ગઈ છે. વાત કરીએ આપણે એક્સપેન્સીસની તો એક્સપેન્સીસ પણ સારા એવા થયા છે. તો પ્રોફિટની વાત કરીએ દસ હજાર ને ત્રેસઠનો એક્સપેન્સીસ પણ થયો છે. પ્રોફિટની વાત કરીએ તો એકસો ને ચોર્યાસી કરોડનું યર ટુ યર બે હજાર ત્રેવીસમાં પ્રોફિટ હતું, એના બદલે ડાયરેક્ટ ત્રણસો ને એકાણું કરોડનું પ્રોફિટ થયું છે.
પરંતુ થોડુંક પ્રોફિટ અહીંયા ડબલ જેવું થઈ ગયું છે. પણ એની સાથે સાથે ક્વાર્ટર ટુ ક્વાર્ટર વાત કરીએ તો સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ચારસો ને છવ્વીસ કરોડનું પ્રોફિટ હતું, એના બદલે ત્રણસો ને એકાણું કરોડનું પ્રોફિટ થયું છે. ઓલ ઓવર જોવામાં તો એમ લાગે છે કે ભાઈ ઓલું છે, ખરા થોડુંક નીચે આવ્યું છે પ્રોફિટ, પણ કોઈ પણ આપણે ક્રિકેટનું એક્ઝામ્પલ લઈ લઈએ તો સચિન કે કોઈ પણ સચિન ખેલાડી છે તો એક વખત દોઢસો બનાવ્યા છે રન, તો પછી આપણે દર વખતે દોઢસોની આશા રાખીએ અને એકસો ને ચાલીસ બનાવીને જો આઉટ થાય છે તો એકસો ચાલીસ પણ ખરાબ હોતા નથી. એનો બસ એવું જ કંઈક આ બેલેન્સ શીટ પણ બતાવે છે. એકસો ચોર્યાસી હતું, એના એના બદલે ત્રણસો ને એકાણું કરોડ યર ટુ યરમાં નફો કર્યો છે, તો બહુ સારું એવું કહી શકાય. હવે દર વખતે ચારસો ને છવ્વીસ કરોડ કરતાં વધુ જ નફો કરે ક્વાર્ટર ટુ ક્વાર્ટર, એ એટલું બધું ઓલું નથી, પણ એણે જે પ્રોફિટ દસ હજાર કરોડની ઉપર સેલ્સ કર્યું અને એનું જે પ્રોફિટ હતું એ એણે પોતાની પોતાનું સેલ્સ છે એ એમણે જાળવી રાખ્યું છે, એ જ બહુ મોટી વાત છે. તો વાત કરીએ નેટ પ્રોફિટની, તો નેટ પ્રોફિટમાં પણ જે સત્તાણું કરોડનું પ્રોફિટ હતું એ બસો ને સોળ કરોડનું પ્રોફિટ છે, એટલે ડબલ કરતાં પણ એનું પ્રોફિટ વધી ગયું છે યર ટુ યર, જે બહુ સારી એવી વાત કહેવાય. અને સોળનો ઈપીએસ છે એ અઠ્યાવીસનો ઈપીએસ થઈ ગયો છે. તો આ હતા આજના ત્રણ આપણા સ્ટોક અને જેની વિશે આપણે વાત કરી છે. જો તમે આપણી ચેનલની અંદર પહેલી વખત આવ્યા છો તો આપણી ચેનલને શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. વધુને વધુ લોકો સુધી આપણી ચેનલને પહોંચાડો એવી તમને નમ્ર અપીલ છે. ધન્યવાદ.